સ્વાગત છે તમારું ફરી એકવાર ટ્રેન્ડિંગ ફોટા એડિટિંગ એની અંદર. તો તમે થંબનેલની અંદર જે ફોટા જોઈ છે, થંબનેલની અંદર આપણે થોડાક ઓછા ફોટા રાખી શકીએ એટલે તમને બધા ફોટા નથી બતાવી શક્યો, પણ સપોઝ તમને હું થોડાક ફોટા બતાવવા માગું છું. અહીંયા આગળ તમે જોઈ શકો નીચે આપણે અલગ અલગ ઘણા બધા ફોટા છે તે બનાવેલા છે અલગ અલગ સ્ટાઇલની અંદર. તમને અહીંયાથી હું બીજો એક ફોટો બતાવી દઉં. રેડી? તો આ રીતે જો અહીંયા આગળ પ્રેસ ક્રિએશન સ્ટાઇલની અંદર લોગોની અંદર તમે જોઈ શકો આ જે ફોટા છે, રેડી, આવા ફોટા આજે આપણે તમને બનાવતા શીખડાવીશું. અને સાથે આની અંદર તમને જે ચહેરો દેખાડ્યો છે જે એઆઈ દ્વારા બનાવેલો છે, પણ આની અંદર આપણે આપણો ફોટો એટલે કે આપણું મોઢું પણ એડ કરીશું, ચહેરો પણ એડ કરીશું. આગળ હજી એક પણ તમને ઇમેજ બતાવી દઉં. તો આ રીતે મેં અલગ અલગ ઘણા બધા ઇમેજ જે ક્રિએટ કર્યા છે અને ઇન્સ્ટાની અંદર પણ મેં અપલોડ કર્યા છે. મિત્રો ઇન્સ્ટાની અંદર ફોલો ન કરતા તો ફોલો કરી લેજો, ત્યાં આગળ પણ તમને આપણે જે આજે અપડેટ હોય છે ત્યાં આગળ આપણે આપતા રહેતા હોય છે. રેડી? જોઈશું કે આ રીતના ફોટા છે. આ રીતના ફોટા તો તમને આજે આપણે બનાવતા શીખડાવીશું, પણ તેની સાથે સાથે મેન છે કે તમારો ચહેરો પણ અહીંયા આગળ તમે એડ કરી શકશો તેવા ફોટા આપણે બનાવતા શીખડાવવાના છે. તો વિડીયો થોડો ધ્યાનથી અને પૂરેપૂરો જોજો એટલે તમને કાંઈ પણ પ્રોબ્લેમ ના આવે અને કાંઈ પણ પ્રોબ્લેમ આવતો નહીં કમેન્ટ કરજો. જો કોઈ પણ મિત્રો નવા હોય, ચેનલ સાથે પહેલી વાર વિડીયો જોઈ રહ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો. આપણે દરરોજ આવા ટ્રેન્ડિંગ ટોપિકની અંદર અને સાવ સાવ સિમ્પલ રીતે ગુજરાતી ભાષાની અંદર બનાવતા શીખડાવીએ છીએ. તો બસ ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કમેન્ટ જરૂરથી કરજો. તો આજનો વિડીયો આપણે શરૂ કરીએ. આવા ફોટા સૌપ્રથમ આપણે બનાવતા શીખીશું. તો એના માટે જરૂર પડશે તમારે એક Bing application. Ready? Bing application તમે પ્લે સ્ટોરથી ઇન્સ્ટોલ કરી શકો છો અને તેની અંદર તમારે એક માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ છે તે બનાવવાનું રહેશે. રેડી? તો માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ કઈ રીતે બનાવવું? તો માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ કઈ રીતે બનાવવું તેની ઉપર આપણે અલગથી વિડીયો બનાવેલો છે. વિડીયોની અંદર બતાવી દો, પાંચ મિનિટનો વિડીયો થશે, તે વિડીયો એક્સ્ટ્રા લાંબો વધારે થઈ જાય છે. રેડી? તેના માટે આપણે અલગથી એક વિડીયો બનાવીને તમને આપેલો છે. વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર તમને મળી જશે. તે વિડીયો જોઈ અને તે માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ છે તે બનાવતા શીખી શકશો, કેમ કે આ ઇમેજ બનાવવા માટે તમારે માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ બનાવવું જરૂરી છે. રેડી? તો વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, સાવ આપણે ગુજરાતી ભાષાની અંદર બતાવેલું છે. તો હવે આ આઈડી તમારે આવી જવાનું છે બિંગ એપ્લિકેશન. તમે જ્યારે ઓપન કરશો તો આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવી જશે. હવે ઉપર તમને એક સર્ચનું આઇકન મળશે બિંગની અંદર. આ રેડી? આ રીતે આના તમારે ક્લિક કરી દેવાનું છે અને અહીંયા આગળ તમારે ઉપર સર્ચમાં નામ લખવાનું છે ઇમેજ જનરેટર. ખાલી એટલું જ લખવાનું છે ઇમેજ. જે રીતે આ ખાલી તમારે ઇમેજ જનરેટ લખશો એટલે તમારી પાસે છે આ જે વેબસાઇટ છે માઇક્રોસોફ્ટની છે એટલે આવી જશે. જો આ રીતે આવી જશે image creator Microsoft Bing generate designer. Ready? આને તમારે ઓપન કરીને લઈ લેવાની છે. હવે જ્યારે તમે આ વેબસાઇટને ઓપન કરશો એટલે તમારે અહીંયા આગળ એક પ્રોમ્પ્ટ એડ કરવાનો રહેશે. તો પ્રોમ્પ્ટ છે તે આપણે આપણી વેબસાઇટની અંદર આપો છો એટલે તમે ગમે ત્યારે તમારે જ્યારે લેવો હોય ત્યારે તમે લઈ શકો. એના માટે તમારે આ રીતે ગૂગલને ઓપન કરી અથવા બિંગમાં પણ તમે સર્ચ કરી શકો છો. ALPESH creation zero one આ લખીને સર્ચ કરશો, આ રીતે આપણી વેબસાઇટ આવી જશે. આના પર તમારે ક્લિક કરવાનું છે. આજે સર્ચનું આઇકન છે એના પર ક્લિક કરી તમારે આગળ કોડ લખી દેવાનો છે. કોડ છે zero eight five nine zero આઠસો ને ઓગણસાઠ. રેડી? આ પ્રમાણે તમારે સર્ચના આઇકન ઉપર ક્લિક કરવાનું છે. નીચે તમારી પાસે એક પોસ્ટ આવી જશે. આ રીતે આના ઉપર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરશો એટલે આ રીતે ખોલીને આવશે. આને છે ઉપરની તરફ કરી તમારે નીચે આવી જવાનું છે. રેડી?
છે નીચે આવશો તો તમને જો ગુજરાતીમાં લખેલું છે આ પ્રોમ્પ્ટ કોપી કરો, તો આજે બ્લુ કલરની અંદર જેટલું લખેલું છે આટલું તમારે કોપી કરવાનું છે. એના માટે તમે દબાવી રાખશો તો સિલેક્ટ કરવાનો ઓપ્શન આવી ગયો અને સિલેક્ટ કરી આ રીતે તમે નીચે લઈ જાઓ અને અહીંથી આટલું કોપી કરી લો. કોપી કરીને આવી જવાનું છે પાછું આપણે બિંગ એપ્લિકેશનની અંદર, અથવા બિંગમાં તમે હો તો પણ તમે આ રીતે આવી જાઓ. આ જે બોક્સ છે આની અંદર તમારે આવીને પેસ્ટ કરી દેવાનું છે. રેડી? હવે અહીંયા આગળ તમારે રેડી આવી રીતે કોપી પેસ્ટ કરી દેશો એટલે તમારે કાંઈ પણ વધારે લખવાની જરૂર નથી. ખાલી અહીંયા આગળ તમને નામ લખેલું દેખાઈ રહ્યું છે. અહીંથી આપણે ક્લિક થઈ ગયું છે, બહાર નીકળે એટલે આપણે બીજી વાર અહીંથી ઓપન કરી લઈએ છીએ અને અહીંયા આગળ પેસ્ટ કરી દઈએ. રેડી? અહીંયા આગળ તમને લખ્યું દેખાડ્યું છે ALPESH CREATION, આટલું તમારે ચેન્જ કરવાનું છે. તો આને આપણે સિલેક્ટ કરીશું ALPESH CREATION અને એની જગ્યાએ તમારે જે નામ રાખવું છે તે નામ રાખી દો. જેમ કે હું અહીંયા આગળ નામ રાખી દઉં છું અલ્પેશ, ખાલી અલ્પેશ રાખી દો. સોરી, મારા નામનો વિડીયો બનાવેલો છે તો આપણે આગળ બીજું નામ રાખી દઈએ, એકાદું વિજય રાખી દઈએ છીએ. રેડી? વિજય નામ રાખી દીધું. અને નીચે તમને આગળ ક્રિએટનું બટન દેખાડ્યું છે, આના પર તમારે ક્લિક કરવાનું છે. માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ બનાવી લીધું ત્યારે પછી તમે કરી શકશો, અને ક્લિક કરશો તો પણ તમને Microsoft Account બનાવવાનું જ કહેશે. માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ કઈ રીતે બનાવવું હજી એકવાર છે કે વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, સાવ ગુજરાતીમાં બતાવેલું છે, તમે જોઈ અને શીખી શકશો. રેડી? આ પ્રમાણે ક્રિએટ ઉપર ક્લિક કરશો તમે એક દિવસમાં પંદર ઇમેજ અહીંથી અલગ અલગ ડિઝાઇન અંદર જનરેટ કરી શકો છો. આપણે જો અહીંયા આગળ અલગ અલગ ઇમેજ બનાવવાની અંદર આપણે અહીંથી નવો ટ્રાય રહેશે, બાકી આપણે નવો ફોટા આપણે બનાવી શકશું. તો આ રીતે તમે જોઈ શકો વિજયના નામ ઉપર આપણી પાસે મસ્ત ફોટા આવી ગયા છે. હવે આ ફોટાને સેવ કઈ રીતે કરવા, તો આપણે ફોટા પર ક્લિક કરીશું. ફોટા પર તમે ક્લિક કરશો એટલે આ રીતે તમારી પાસે ફોટો ક્લીન આવશે. નીચે તમને આગળ ત્રણ ડોટ દેખાશે. રેડી? આજે પ્લસનું આઇકન છે, આ શેરનું આઇકન છે, એની બાજુમાં ત્રણ ડોટ દેખાશે, એના પર ક્લિક કરવાનું. ક્લિક કર્યા પછી જો અહીં લખેલું આવ્યું ડાઉનલોડ, એના પર ક્લિક કરી તમે ઇમેજને ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછી આ રીતે સાઈડમાં કરશો, બીજો ઇમેજ આવી ગયો, આને પણ તમે અહીંથી આવી રીતે સેવ કરી શકો છો. રેડી? જેટલા પણ તમારે ઇમેજ અહીંથી સેવ કરવા હોય, ચારે ચાર ઇમેજ તમને પસંદ આવે છે, ચારે ચાર ઇમેજ તમે અહીંથી પસંદ છે તો તમે તેને ડાઉનલોડ કરી લો. રેડી? ડાઉનલોડ થઈ ગયા છે આપણે. હવે આપણે આની અંદર તમારે જે નામનો વિડીયો બનાવો, જે નામનો ફોટો બનાવશે એ નામ તમારે ખાલી અહીંયા આગળ લખવાનું છે. જે ALPESH CREATION આપણે લખ્યું અત્યારે વિજય લખ્યું તમને દેખાડ્યું છે એની જગ્યાએ, અને તમારે જેટલા પણ ફોટા બનાવવા હોય તે બધા ફોટા તમે આ રીતે બનાવી શકશો. રેડી? હવે આપણે આ જે ફોટા બનાવે છે આની અંદર આપણે આપણું મોઢું એડ કરવાનું છે, એટલે કે આપણો ચહેરો એડ કરવાનો છે. તો એના માટે આપણે એક બીજી વેબસાઇટની તમને લિંક આપેલી છે, જો અહીંયા આગળ જે તમને દેખાડી છે વેબસાઇટ લિંક, ડાયરેક્ટ આ પ્રાઇવેટ બ્રાઉઝર છે તો અહીંયા આગળ ઓપન નહીં થાય, તો હું અહીંથી આ લિંક છે તેને કોપી કરી લઈશું. તમે ડાયરેક્ટ ક્લિક કરશો એટલે તમારી પાસે ખુલીને આવી જશે. રેડી? તો અહીંથી હું કોપી લિંક એડ્રેસ કરી અને પાછું બિંગમાં જ આપણે આવી જઈશું અને બિંગમાં જ આપણે ઓપન કરીશું. રેડી? અહીંથી આપણે બિંગમાં એક બીજું પેજ ખોલી લઈએ છીએ. એટલે તમને ડાયરેક્ટ તમે વેબસાઇટની લિંક ઉપર ક્લિક કરશો તો પણ તમારે આ જ રીતે ખુલીને આવશે, કેમ કે મેં અલગ બ્રાઉઝર છે તો ઓપન કરીને રાખ્યું હતું એટલા માટે. રેડી? તો તમે જ્યારે ક્લિક કરશો તે લિંક ઉપર જે આપણે તમને વેબસાઇટ લિંક એવું લખીને આપ્યું છે એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તમારે કાંઈ પણ આવી રીતે કોપી કરવાની જરૂર નથી, તમે ડાયરેક્ટ તેના પર ક્લિક કરી અને આ રીતે વેબસાઇટ છે તેની ઉપર તમે આવી શકશો. રેડી? આ વેબસાઇટની અંદર જો તમે સાઇનિંગ નહીં કર્યું હોય તો તમે પાંચ ઇમેજ બનાવી શકો છો, અને સાઇનિંગ કરી લેશો તો તમે અહીંથી પંદર ત્રીસ ઇમેજ સુધી બનાવી શકો છો ડેઇલી. રેડી? તો આપણે આ વેબસાઇટને અહીંથી ઓપન કરી લઈએ છીએ. આ રીતે આપણી પાસે સાઇટ ખુલીને આવી જશે.
અહીંયા આગળ આપણે સાવ સિમ્પલ છે, એક આપણો ફોટો મૂકવાનો હોય છે અને એક જે આપણે એઆઈનો જે ફોટો આપણે બનાવ્યો છે તે આવી રીતે બે ઇમેજ મૂકવાના રહે અને આપણે જે ફેસ છે તે ચેન્જ થઈને આવી છે. આની ઉપર આપણે એક અલગ સોરી આની ઉપર એક આપણે વિડીયો બનાવેલો પણ છે, જે મિત્રો જોયો છે તે મિત્રોને આવડી પણ જશે ડાયરેક્ટ જ. અને જે મિત્રો નથી જોયો તો આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે દરરોજ આવી રીતે જે પણ ટ્રેન્ડિંગ વિડીયો હોય છે તેની ઉપર લઈને આવતા રહે છે, તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. રેડી? હવે જો અહીંયા આગળ તમને અપલોડ ઇમેજ લખેલું આવી રહેશે, આ રીતે અહીંયા આગળ ક્લિક કરવાનું છે. હવે અહીંયા આગળ આપણે કયો ફોટો લેવાનો છે? અહીંયા આગળ આપણે જે એઆઈ દ્વારા ફોટા બનાવે છે તેમાંથી કોઈ પણ એક ફોટો તમને જે પણ પસંદ આવે તે ફોટો તમારે સિલેક્ટ કરવાનો છે. ત્યાં નીચેથી આપણે કોઈ પણ એક ફોટો સિલેક્ટ કરીને લઈ લઈએ છીએ. રેડી? તો અહીંથી આપણે સિલેક્ટ ઓલમાં જઈશું. નીચેથી જે મેં મારા નામના જે ફોટા બનાવેલા છે તેમાંથી એક ફોટો સિલેક્ટ કરી લઉં છું. આ જે ફોટો છે, આ એક ફોટો જે વધારે સારો લાગી રહ્યો છે તો આપણે આને સિલેક્ટ કરી લઈએ છીએ. ત્યારે માટે ડેમો માટે જ છે, પણ મારે પણ ફોટો બની જાય. ત્યાર પછી અહીંયા આગળ તમને એક ઓપ્શન મળી રહ્યો છે, દેખાઈ રહ્યો છે નીચે બીજો ફોટો ઇમેજ સિલેક્ટ કરવાનો. હવે અહીંયા આગળ તમારે એક એવો ફોટો સિલેક્ટ કરવાનો છે કે જે ફોટાની અંદર તમારો જે ચહેરો હોય, તમારું જે મોઢું હોય એટલું દેખાતું અને સાફ દેખાતું હોય તેવો. રેડી? જેમ કે પ્લેન હોય, દાઢી બાઢી હોય તેવો ફોટો નહીં ચાલે, એકદમ પ્લેન ફોટો હોય તેવો ફોટો તમારે આગળ એડ કરવાનો છે. તો અહીંયાથી સિલેક્ટ ઓલ જ હું કરી લઉં છું, કેમ કે મેં કાલે જે એની ઉપર વિડીયો બનાવ્યો તેમાં મેં ફોટા તે જેની માટે લઈને રાખ્યા હતા. જો આ રીતે આ રીતે પ્લેન ફોટો હોય આવો ફોટો તમારે લેવાનો છે. ખાલી ચહેરો તમારો હોય અને આવી રીતે પ્લેન તમારો આખો ફોટો હોય, દાઢી વાઢી ન હોય તો એક પ્લેન ફોટો લેવાનો. નીચે સ્વેપ લખ્યું છે એના ઉપર ક્લિક કરી દેવાનું. બસ અહીંયા આગળ થોડીક વાર લાગશે આ ફોટાની. આજે આપણો ફોટો છે એ ઓલા ફોટાના મોઢાની સાથે મેસઅપ થાય છે, ત્યાર પછી અહીંયા આગળ ફોટો આપણો બનીને આવશે. તો થોડી ઘણી આગળ તમારે વાર લાગી શકે છે. તો એટલી વારમાં તમે નીચે કમેન્ટ બોક્સની અંદર જાઓ, તમે જે પણ લાગે તેવી નાની એવી કમેન્ટ કરી દો, લાઇક કરી દો વિડીયોને અને તમારા ફ્રેન્ડ મિત્રો સાથે વિડીયોને શેર જરૂરથી કરી દો. જોઈ શકો પરફેક્ટ આપણો ફોટો આગળ જો મોઢું એવું પરફેક્ટ સેટ થઈને આવ્યું છે, તમે આગળ જોઈ શકો છો. રેડી? એકદમ પરફેક્ટ આપણો ચહેરો આગળ એડ થઈ ગયો છે. હવે ઉપર જે એઆઈનો ઇમેજ છે તે પણ હું તમને બતાવી દઉં કઈ રીતનો છે. જો અહીંથી ઓપન નથી થતો પણ ઝૂમ થાય તો તમને ઝૂમ કરીને બતાવી દઉં. રેડી? જો આ રીતનો ચહેરો છે. હવે નીચે જઈશું અને આપણો જે ચહેરો છે તે તમને અહીંયા આગળ દેખાઈ જશે. જોઈ શકો છો આપણું મોઢું એકદમ પરફેક્ટ એડ થઈને આવી ગયું છે. તો આ રીતે તમે અહીંયા આગળ જેટલી અલગ અલગ ડિઝાઇનની અંદર જેટલા પણ ફોટા છે તે બધા ફોટાની અંદર તમે આ રીતે ચહેરો એડ કરી શકશો. એડ થઈ ગયા પછી આગળ ડાઉનલોડ લખ્યું છે આના પર ક્લિક કરી દો, તમારો ફોટો તમારા ઇમેજ તમારા મોઢાની સાથે બનીને આવી ગયો છે. જો આગળ ડાઉનલોડ કમ્પ્લીટ થઈ ગયું છે, ડાઉનલોડ થઈને સેવ પણ આવી ગયું છે. રેડી? તો બસ આવી રીતે ટ્રેન્ડિંગ વિડીયો લઈને આવતા રહીશું. મળીશું એક નવા વિડીયોની અંદર મિત્રો, ત્યાં લગી ગુડ બાય.